મિત્રો, ગુડ આફ્ટરનૂન. આજ હું 50 પૈસાના સિક્કા વિશે માહિતી લાવ્યો છું. તો મિત્રો, વિડીયોને પૂરેપૂરો જોજો અને વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો. સિક્કા છે 50 પૈસા સ્ટીલના, જેને કહેવામાં આવે છે એફએસએસ. એફએસએસ મતલબ સ્ટીલ, બરાબર? તો તમે નોટને પેન લઈને લખી લો. જે સ્કેર કેટેગરીમાં છે, સંભાળીને રાખવા, જે તમને પ્રોફિટ અપાવી શકે છે, 100% પ્રોફિટ અપાવી શકે છે. જોઈ લેજો. આ સિક્કા છપાયા હતા 1988થી 2007 દરમિયાન છપાણા હતા. 1988થી 2007. જો અહીંથી છપાવવાના શરૂ થયા હતા આ સનથી, બરાબર, 2007 સુધી. હવે મારી પાસે 1988 છે, મુંબઈ મિન્ટ કે નોઈડા મિન્ટ છે, બરાબર. હવે તમારે લેવાનું છે 1988 કલકત્તા મિન્ટ હોય ને, આ સનની નીચે કશું જ ના આવે, પ્લેન આવે, આવું પ્લેન હશે, એ તમને 100 રૂપિયા અપાવે. જો કે આ 50 પૈસા બંધ થઈ ગયા છે અત્યારે, આના કોઈ તમને ચપટી ચણ્યા પણ ના આપે. એ 50 પૈસા તમને 100 રૂપિયા સુધી અપાવી શકે છે. હા, 100% સત્ય વાત છે. પછી આવશે મિત્રો 1992, આવા જ, બરાબર, મિન્ટ કલકત્તા જ આવશે. એ પણ તમને 80થી 100 રૂપિયા અપાવ્યા છે. લખી લેજો, 100%. સિક્કા સારી કન્ડિશનમાં હશે તો તમને વધારે અપાવે, બાકી ઘસેલો પીટેલો હશે તો ઓછી કિંમત મળે, એ તમે ખાસ સાંભળજો, બરાબર. પછી આવશે 1993. 1993 કલકત્તા મિન્ટ આવશે, એ તમને અપાવશે 100 રૂપિયા, બરાબર. આવા જ સિક્કા આવશે સ્ટીલના એફએસએસ. વિડીયાની અંદર તમે શાંતિથી સાંભળો, વિડીયો સ્કીપ ભગાવશો નહીં, એમનામ તમે જોશો તો જ તમને ખ્યાલ આવશે, બરાબર. સન લખેલી છે 1988, એ તમારે લેવાની છે 1993. કલકત્તા, કલકત્તા મતલબ આ તારીખ લખી છે 1988, અહીંયા કશું જ નહીં હોય, પ્લેન હશે એટલે કલકત્તા. પછી તમારે લેવાનો છે 1997.
1997 કલકત્તા મિન્ટ પણ તમને 150 રૂપિયા અપાવશે અને 1997 હૈદરાબાદ મિન્ટ પણ તમને 150 અપાવશે. હૈદરાબાદ એટલે અહીંયા સ્ટાર આવશે નીચે, આકાશમાં તારો હોય એવો સનની નીચે. 97 કલકત્તા, 97 હૈદરાબાદ, બે તમને 150 150 રૂપિયા અપાવે 100%. શરત એક જ છે, સિક્કો ઘસ્યા પીટ્યા વગરનો જોઈએ, દાગ ધબ્બા વગરનો ચમચમાતો હશે તો જ તમને 150 રૂપિયા મળે. બાકી ઘસાયેલો પીટાયેલો ડાઘવાળો હશે તો 40-50 રૂપિયા મળે. એ તમે શાંતિથી પહેલાં સાંભળજો, બરાબર? પછી આવશે આ 1988. જો મારી પાસે મુંબઈ મિન્ટ છે, 1988 મુંબઈ, 1988 હૈદરાબાદ, એ તમારી પાસે હોય તો એ સ્કેર કેટેગરીમાં આવી ગયા છે. સંભાળીને રાખવો, આગળ જતાં એની પણ કિંમત વધશે. અત્યારે 40-50 રૂપિયા છે, બરાબર? રહી વાત બીજી કે આ 50 પૈસામાં વેલ્યુએબલ સિક્કા જે કિંમતીમાં કિંમતી છે એ 1993, સાંભળી લેજો, 993, 1993 હૈદરાબાદ અને મુંબઈ. મુંબઈ એટલે સનની નીચે તમારે આવશે કાજુ કતરી, બરાબર? અને બીજો આવશે સ્ટાર, આકાશમાં તારો હોય એવું. 1993 મુંબઈ અને હૈદરાબાદ, એ સિક્કો તમને અપાવશે 500 રૂપિયા. જોકે અત્યારે આ સિક્કા બંધ થઈ ગયા છે, આનું કંઈ જ મળે નહીં મિત્રો. એ સિક્કો તમને 500 રૂપિયા અપાવી શકે. જી હા, આપને સત્ય સાંભળ્યું. બીજું મિત્રો, ફેબ્રુઆરી મહિનામાં અમદાવાદમાં એક્ઝિબિશન ભરાવાનું છે, તો મારા વાલા મિત્રો જે મારો વિડીયો જોતા હોય તો જોજો, વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરજો અને કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખજો. વિડીયોને શેર કરો કે જેથી કરી આપના સર્કલમાં ભાઈ મિત્રો, ભાઈ છે, દોસ્તાર છે, કોઈ સગાવાલા છે, એમની જોડે હોય તો એ સિક્કા પડ્યા પડ્યા કાટ ખાઈ જાય છે, તો જો કોઈની પાસે હોય તો એના પૈસા મેળવી શકે છે. એ હેતુથી હું વિડીયો બનાવું છું. બીજું, ફ્રોડથી સાવધાન રહેજો. હું દરેક વિડીયોમાં કહું છું, તમે એક વખત જે મિત્રોને લાગતું હોય કે આ ખોટો વિડીયો બનાવે છે તો હું તમને તારીખ પણ આપીશ. અમદાવાદમાં એક્ઝિબિશન ભરાવાનું છે, બરાબર? આવીને તમે રૂબરૂ જોશો તો તમને ખ્યાલ આવશે. હા જી હા, પણ એક શરત છે, કદાચ આ વખતે ગયા વર્ષે એક્ઝિબિશન ભરાયું હતું તો ફ્રોડ લોકો બહુ આવ્યા હતા, જે માતા વૈષ્ણોદેવીના 5 રૂપિયાના સિક્કા, 10 રૂપિયાના સિક્કા, ટ્રેક્ટરવાળી નોટ, એવું લઈને આવ્યા હતા. અને જે સત્ય માણસો હતા એમને બહુ ઓલું થયું હતું, તો પોલીસ બોલાવીને એક્ઝિબિશન બંધ કરાવવું પડ્યું હતું. તો આ વખતે એક્ઝિબિશનમાં એન્ટ્રી ફી લેશે. સાંભળજો, એક્ઝિબિશનમાં એન્ટ્રી ફી લેશે, 200 રૂપિયા હોય કે 300 રૂપિયા હોય, બરાબર. પણ તમે એક વખત ખર્ચશો તો તમને ખ્યાલ આવશે કે સિક્કા ખરેખર વેચાય છે, બરાબર. કે આ ભાઈ વિડીયો, પટેલભાઈ વિડીયો બનાવે છે, ખરેખર સાચું બનાવે છે. અને બીજો મારો હેતુ છે કે જે ફ્રોડ વિડીયો બનાવે છે ને, જે ડિસ્ક્રિપ્શન ઉપર મોબાઈલની સ્ક્રીન ઉપર નંબર આવે છે, ફોન નંબર, એ તદ્દન લૂંટારાઓ છે, બરાબર. જે આમ ભોળી પ્રજાને ધૂતવાનો ધંધો કરે છે. 110% ટ્રેક્ટરવાળી નોટ ને માતા વૈષ્ણવ દેવીના સિક્કા નથી વેચાતા, છતાં એ લોકોનો વિડીયો હું જો આમ જોઉં છું ને તો મિલિયનમાં એમના વ્યૂઅર્સ હોય છે, સબસ્ક્રાઈબ પણ એટલા જ હોય છે. અને હું સત્ય જાણકારી આપું છું તો કોઈ લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરવાવાળું નથી મળતું. એના પરથી તમને ખ્યાલ આવશે. જે મિત્રોને ખોટું લાગતું હોય ને એ મિત્રોને હું હાથ જોડીને વિનંતી કરું છું કે અમદાવાદ એક્ઝિબિશન ફેબ્રુઆરી મહિનામાં ભરાવાનું છે. હું તમને આખો વિડીયો એનો આપીશ. આવો રૂબરૂ જુઓ, પછી તમે મને કહેશો કે નહીં સત્ય વાત છે. પછી તમને એમ થશે કે નહીં સિક્કા નોટો વેચાય છે, બરાબર. તો મિત્રો, હું એટલી જ પ્રાર્થના કરીશ કે ફ્રોડ ના થશે, બસ મારી એક જ નમ્ર વિનંતી છે. જુઓ, આ મેં બધું લખેલું છે, કઈ મિનિટના કેટલા પૈસા છે, બરાબર. અને સિક્કાની વાત કરો ને તો મિત્રો જુઓ, હજી આવા 10 પૈસા પણ છે, એનો વિડીયો પણ બનાવવાનો છે, બરાબર. આ જવાહરલાલ નહેરુના 50 પૈસા છે. જુઓ, બે સિક્કા છે, એકમાં હિન્દી છે, એકમાં અંગ્રેજી છે. પછી આના વિડીયો પણ હું હજી બનાવવાનો છું. જુઓ, તમે એમ કહેતા હોય કે મારી પાસે છે, મારી પાસે બધી વેરાયટીના સિક્કા છે. મારી પાસે ન હોય ને તો તમને હું સમજણ પાડું છું કે ભાઈ આ સનનો આવો સિક્કો, આ સનનો આ મિન્ટ આટલામાં વેચાય છે, બરાબર. એક વિડીયોમાં તમને મેં કીધેલું પણ છે કે આવો સિક્કો 1962નો મળે તો તમે સંગ્રહી રાખજો, આગળ જતાં એની કિંમત વધશે, અત્યારે મળવા મુશ્કેલ છે. તો વિડીયો તમે જોશો ને મિત્રો તો તમને ખ્યાલ આવશે, બાકી તો બધું ઠીક છે.
એક્ઝિબિશનમાં આવો અને જોશો ને તો તમને એમ થશે કે નહીં, 100% સત્ય વાત છે, સિક્કા વેચાય છે, નોટો વેચાય છે, બરાબર. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખજો. હાથ જોડીને વિનંતી કરું છું, કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખજો. અને હજી છેલ્લી વાર કહું છું, આવો સિક્કો 1962, મારી પાસે 76 છે, 1962નો સિક્કો તમને ક્યાંયથી મળે, મોટો સિક્કો, બરાબર, નાનો સિક્કો નહીં, જોઈ લેજો. અત્યારે નાના સિક્કા છે, એની ડિઝાઇન જુદી છે, એ સિક્કા નહીં, આ સિક્કા નહીં, જોઈ લેજો, આની ડિઝાઇન આવી છે, આવા સિક્કા નહીં. આવો સિક્કો 1962નો હોય તો તમે સંગ્રહી રાખજો, એની કિંમત વધશે. અત્યારે જે રીત 1970ની કિંમત છે ને, એવી જ કિંમત 1962ની વધશે, 100%, બરાબર. તો મિત્રો, વિડીયોને લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરો, કોમેન્ટ બોક્સમાં જય માતાજી લખો. જાણકારી સત્ય સાચી 100% છે. તો મિત્રો, વિડીયોને હું વિરામ આપું છું. આપ એવી પ્રભુ પાસે એવી પ્રાર્થના કરું છું કે મારા સબ વ્યુઅર મિત્રો ખુશ રહે, મજામાં રહે ઓર હસતા રહો, એ જ પ્રભુ પાસે પ્રાર્થના છે. આપના પરિવારમાં ખુશિયા અપાર રહે. જય હિન્દ, જય ભારત, હર હર મહાદેવ હર. મિત્રો, આવજો.